નમસ્કાર દોસ્તો, સાયટિકાની તકલીફ હોય તો કઈ વસ્તુઓ અવોઇડ કરવી જોઈએ? ઘણી વખત દર્દીઓ અમને પૂછતા હોય છે કે સર, હવે અમને સ્લીપ ડિસ્ક થઈ ગયું, સાયટિકા થઈ ગયું, તો તેમાં કઈ કઈ પરેજી રાખવી જોઈએ તે હું આપને જણાવું. સૌથી પહેલી અને સૌથી મહત્ત્વની વસ્તુ કે તમારે વજન ઉપાડવાનું અવોઇડ કરવું જોઈએ. વધારે પડતું વજન ઉપાડવાથી જે પણ સ્ટ્રેસ હોય છે તે તમારો સ્ટ્રેસ નીચેથી ઉપર સુધી જતો હોય છે અને તે સ્ટ્રેસ તમારી ગાદી ઉપર વધારે લોડ આપી શકે, ગાદી વધારે ખસી શકે અને તેના કારણે ગાદી નસની ઉપર દબાણ આપે અને નસનો દુખાવો કે પછી સાયટિકા જેવો દુખાવો થઈ શકે છે. બીજી વસ્તુ, આગળ વાંકા ન વળવું જોઈએ. આગળ વાંકા શા માટે ન વળવું જોઈએ? અમે એક વિડીયોમાં ઓલરેડી જણાવેલું છે કે તમે જ્યારે પણ આગળ વાંકા વળો છો ત્યારે બે મણકા વચ્ચેની ગાદી તે આપોઆપ પાછળની બાજુએ ખસે છે. જે પણ ટુકડો ખસી ગયેલો છે તે નસને દબાવી રહ્યો છે. આગળથી વધારે પડતું જોર આવે તો તે ટુકડો ઓર વધારે ખસી શકે છે, નસની ઉપર દબાણ આપી શકે છે, તમને દુખાવો વધી શકે છે. તેથી તમારે આગળ વળવાનું પણ અવોઇડ કરવું જોઈએ. આ બંને વસ્તુ જે છે, આગળ વાંકા વળવાનું કે પછી વજન ઉપાડવાનું, આ બંને વસ્તુ તમારે મિનિમમ પંદરથી વીસ દિવસ માટે બંધ રાખવી જોઈએ. જો તમને પંદર વીસ દિવસમાં એવું લાગે કે સાયટિકાના તમારા દુખાવામાં એંસી નેવું ટકા જેટલો ફરક પડ્યો છે, તો પછી ધીમે ધીમે તમે કસરતો શરૂ કરીને આ બધી જ ક્રિયાઓ સ્ટાર્ટ કરી શકો છો. ક્યારેય પણ એ રીતના રિસ્ટ્રિક્શન પરમેનન્ટ હોતા નથી. ત્રીજી વસ્તુ, તમે જ્યારે પણ બેસો છો તો તે તમારી ચેર એકદમ કમ્ફર્ટેબલ હોવી જોઈએ. તમારી ચેર જે છે તેમાં આ રીતે તમે હાથને એકદમ ખૂબ જ સારી રીતે સપોર્ટ આપી શકો તેવી ચેર હોવી જોઈએ. તમારા પગ જે છે, તમારા પગ અને સાથળ વચ્ચે નેવું ડિગ્રી જેટલો એંગલ બને તે રીતની તેની હાઇટ હોવી જોઈએ. ચેર એકદમ સોફ્ટ ન હોવી જોઈએ કે તમે એકદમ અંદર જ બેસી જાઓ, અને ચેર એકદમ કડક પણ ન હોવી જોઈએ, તે ફર્મ હોવી જોઈએ. અને તેની સાથે સાથે તમારી ચેરમાં પાછળની બાજુએ એક ખૂબ જ સારો બેક સપોર્ટ હોવો જોઈએ. આ બધી જ વસ્તુઓનું તમે ધ્યાન રાખો તો તમારી ચેર પર તમને બેસીને કમરનો દુખાવો કે સાયટિકાનો દુખાવો નહીં થાય. ચોથી વસ્તુ, જ્યારે પણ તમને સાયટિકા જેવો દુખાવો હોય તો પગની સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ, મતલબ કે હેમસ્ટ્રિંગ જેમાં પણ ઇન્વોલ્વ થતા હોય તે ન કરવી જોઈએ. જ્યારે પણ તમે હેમસ્ટ્રિંગની એક્સરસાઇઝ કરશો ત્યારે તમારી નસ વધારે ખેંચાય છે અને તમને દુખાવો વધી શકે છે. તેથી આ એક્સરસાઇઝ, હેમસ્ટ્રિંગની સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ જ્યારે પણ ઇન્વોલ્વ થતી હોય તે એક્સરસાઇઝ તમારે ન કરવી જોઈએ. અને પાંચમી મહત્ત્વની વસ્તુ છે કે જ્યારે પણ તમને સાયટિકા હોય કે સ્લીપ ડિસ્ક હોય તો લાંબો સમય બેસવાનું અવોઇડ કરવું જોઈએ. તમે બેસો, દસ પંદર મિનિટ માટે કામ કરો, ત્યારબાદ ઊભા થાઓ, થોડું સ્ટ્રેચિંગ કરો અને ત્યારબાદ ફરીથી આવીને તમે બેસીને કામ કરી શકો છો. પરંતુ લાંબા સમય માટે બેસવાનું ડેફિનેટલી અવોઇડ કરવું જોઈએ, તો તમને આ રીતનો દુખાવો ફરીથી નહીં થાય. આ પાંચ વસ્તુઓ સૌથી મહત્ત્વની છે કે જે તમને સ્લીપ ડિસ્ક કે સાયટિકાનો દુખાવો હોય તો તેમાં ધ્યાન રાખવી જોઈએ. ધન્યવાદ.